અને સુરતમાં Metro કામગીરીના મુદ્દે વેપારીઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. વેપારીઓએ જીએમઆરસીની સામે સૂત્રોચ્ચાર કરી અને વિરોધ નોંધાવ્યો. ભારે વાહનથી વેપારીઓની દુકાનને નુકસાન થઈ રહ્યો છે, આવો આરોપ તેમના દ્વારા લગાવવામાં આવ્યો. મેટ્રોએ રસ્તાનું યોગ્ય લેવલ ન કર્યું હોવાનો પણ વેપારીઓનો આક્ષેપ છે. ભારે વાહન પસાર થતા દુકાનના સાઇન બોર્ડ સહિત શટરને પણ નુકસાન પહોંચ્યું, તો વેપારીઓને ચૂકવવામાં આવતું વળતર બંધ કર્યું હોવાનો પણ વેપારીઓનો આરોપ છે. રસ્તો ખુલ્લો કરવામાં આવે અથવા તો સંપૂર્ણ વળતર આપવાની તેમની માંગ છે. ભાગળ રાજમાર્ગ વિસ્તારમાં અંદાજે સો થી વધારે દુકાનો અસરગ્રસ્ત થઈ છે અને છેલ્લા ત્રણ વર્ષથી વેપારીઓના ધંધા વેપાર પણ ઠપ્પ થયા હોવાનો તેમનો આરોપ છે.
છે અને અગાઉ આ કામગીરીને લઈને જે સાતથી દસ ફૂટ જેટલો રસ્તો ખુલ્લો કરી આપવાની માંગ સાથે અહીંના વેપારીઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. જો કે મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા જે રસ્તો તો ખુલ્લો કરી આપવામાં આવ્યો, પરંતુ જે રસ્તાનું લેવલ છે તે કરી આપવામાં આવ્યું નથી અને તેના કારણે જે અકસ્માતની ઘટના બની છે. કારણ કે અહીંથી જે ટેમ્પો પસાર થાય છે, ટેમ્પોના કારણે અહીં જે દુકાન અને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. આપને એ તસવીરો બતાવવાનો પ્રયાસ કરીશું કે જે દુકાનોને લાગેલા બોર્ડ પર છે તે તૂટીને નીચે પડી ચૂક્યા છે અને આ પ્રમાણે વેપારીઓને નુકસાન થયું છે અને તેના કારણે વેપારીઓમાં એક રોષની લાગણી છે તે હાલ પ્રવર્તી રહી છે. લોકો જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું કે વેપારીઓ જ્યાં પહેલેથી ધંધા વેપારથી અહીં તૂટી પડી ભાંગ્યા છે. આપનું નામ?
મારું નામ અદનાન છે. મારી સિત્તેર વર્ષ જૂની પેઢી છે. હવે સાહેબ, આ એટલો સાત ફૂટનો રસ્તો સિત્તેર ફૂટના રોડ સામે આપેલો છે તે શક્ય જ નથી. મોટા વાહનો આવે છે અને વારે ઘડી આ બોટ, શટલ અને એને નુકસાન થાય છે. પહેલે તો જીએમઆરસી અમારે વ્યવસ્થિત સુરક્ષા આપે અને બંને છેડે વોચમેન બેસાડે કે જેથી અમે મુક્તપણે ધંધો વેપાર કરી શકીએ. આ તો અમે પોતે વેપારી એ લોકોના વોચમેન બની ગયા હોય એવો અમારો ઘાટ થઈ ગયો છે. ટ્રાફિક હવલદાર કરી નાખ્યા હોય એવો ઘાટ કરી નાખ્યો છે અમારે.
ઓકે, કેટલું નુકસાન થયું છે અહીં જે પ્રમાણે હાલ તસવીરો જોવા મળી છે?
નુકસાન તો બહુ બધું થયું છે, કારણ કે આ ચોથો પાંચમો અકસ્માત છે. હમણાં સુધી લગભગ છ થી સાત દુકાનોના શટલ ને બોર્ડ બિલકુલ તૂટી જ ગયા છે. આજે તો સવારે જે વહેલી સવારમાં જે ગાડી ઠોકાઈ ગઈ છે એમાં શટલ, બોર્ડ બધું ડેમેજ થઈ ગયું છે. રસ્તો એ રીતે એ લોકોએ ફૂટપાથ રાખી જ નથી, ફૂટપાથ નથી રાખી એટલે રસ્તે ચાલતા માણસોને ગાડી આવીને ઠોકી જાય છે. કમ ત્રણથી ચાર અકસ્માત તો એવા થઈ ગયા છે કે માણસોને અમારે સારવાર માટે મસ્કતી હોસ્પિટલમાં લઈ જવા પડ્યા છે.
હવે શું માંગણી છે? ધંધા વેપાર તો ઘણા સમયથી પડી ભાંગ્યો હશે અને કઈ પરિસ્થિતિમાંથી અહીંના વેપારીઓ પસાર થાય?
ભારે વાહનને કારણે મારી ઘનશ્યામ બુક ડેપોનું શટલ તૂટી ગયું છે અને મારું બોર્ડ પણ તૂટી ગયું છે. કેટલા વખતથી આ જ રીતના વાહન વ્યવહાર જો ચાલુ રહેશે, અમારા ધંધા પાણી પણ બંધ થઈ ગયા છે. હું મારા ઘરમાં એકલી કમાનારી છું અને હું વિધવા છું, મને કોઈ દીકરો પણ નથી, તો આ બધું જે અફોર્ડ મારાથી પણ નહીં થઈ શકશે. મેટ્રોએ ચોક્કસપણે અમને પૈસા આપવા જોઈએ અને અત્યારના જે પૈસા આપવાના બંધ કરી દીધા છે એ પણ પાછું ચાલુ થવું જ જોઈએ.
આપનું નામ?
હિરેન, મારી ઓમ બેગ વર્લ્ડ નામની દુકાન છે સાહેબ. અત્યારે અમે કેટલા વખતથી એના હેરાન થઈ ગયા છે, અમને તકલીફ ઘણી પડે છે. વળતરના નામ પર અમને અત્યારે હવે લોલીપોપ જ આપી દીધેલું છે. આટલો સાત ફૂટનો રોડ આપીને એ લોકોએ અમારું વળતર બંધ કરી દીધું છે. અત્યારે એટલી ખરાબ હાલત છે, આજુબાજુવાળા બધા હેરાન છે. આ ગાડીઓ આવી આવીને ન્યુસન્સ કરી રહેલી છે. આજે મારા ફૂટપાથની ઉપર લોકો ગાડી ચડાઈ જાય છે. બે દિવસ પહેલા તો પગ પરથી ચડી ગયેલી ગાડી. હવે અમે કરીએ શું એનું? જીએમઆરસી વાળા કોઈ જાતની કોઈ સુરક્ષા આપતું નથી. અમારી દુકાનમાં કોઈ ધંધા નથી. આજે આખા મહિને દાડે અમારા વધી વધીને આઠ દસ હજાર રૂપિયાના ધંધા થાય છે મહિનાના. આજે દુકાનના ભાડા કાઢીએ, છોકરાઓની ફી ભરીએ, શું કરીએ, કેવી રીતના કરીએ? અમારી એક જ રજૂઆત છે કે આ તો અમને સુરક્ષા વ્યવસ્થિત વળતર આપો અથવા તો પૂરેપૂરો રસ્તો કરીને આપો.
ઓકે, પૂરેપૂરું વળતર આપવામાં આવે અથવા તો જે રસ્તો છે તે સંપૂર્ણ ખુલ્લો કરવામાં આવે તેવી માંગ છે તે કરવામાં આવી રહી છે. વેપારીઓની દુકાનોને છે તે ભારે વાહન દ્વારા નુકસાન કરવામાં આવ્યું છે, જેથી જે વળતર ચૂકવવામાં આવતું હતું તે વળતર પણ બંધ કરી દેવામાં આવ્યું છે તેવા આક્ષેપ પણ અહીંના વેપારીઓ કરી રહ્યા છે. ત્યારે બંધ કરવામાં આવેલું વળતર પણ તેઓને તાકીદે ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે, અન્યથા રસ્તો સંપૂર્ણપણે ખુલ્લી આપવાની માંગ છે તે વેપારીઓ હાલ કરી રહ્યા છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.